નમસ્કાર મિત્રો, આજે આપણી સાથે વિસનગરના ખૂબ કાર્યશીલ અને વિચારશીલ એક આગેવાન છે. એની સાથે આપણે કેટલીક સામાજિક પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રનું નામ છે અજમલજી ઠાકોર, પણ એમને આપણે પૂછીએ, એમનો વિસ્તૃત પરિચય આપણને આપે. અજમલજી, આપનો વિસ્તૃત પરિચય આપો અને થોડું એના અભ્યાસ, આપના અભ્યાસનો પણ થોડું જિક્ર કરો.
મારું નામ અજમલજી કે ઠાકોર, પ્રોપર વિસનગર અને રહેવાનું પણ પ્રોપર વિસનગર જ, મહેસાણા જિલ્લો.
આપ અન્ય પછાત વર્ગના ઉત્કર્ષ માટે શું શું પ્રવૃત્તિ કરો છો તે વિસ્તૃત જણાવો.
પ્રવૃત્તિમાં એવું છે કે પાછલા લગભગ દસ બાર વર્ષથી ગુજરાત ઠાકોર સમાજ અનામત સમિતિનું એક બેનર નીચે એક સામાજિક હક અધિકાર માટેની એક લડત ચલાવીએ છીએ કે ભાઈ ઠાકોર અને કોળી સમાજને વસ્તીના પ્રમાણમાં પ્રતિનિધિત્વ મળે, એ જાતિ આધારિત ગણતરી થાય અને ઠાકોર કોળી વિકાસ નિગમમાં બે હજાર કરોડનું ભંડોળની ફાળવણી થાય. આના માટે સરકાર સમક્ષ નહીં હોય તો લગભગ વીસથી બાવીસ વખત આવેદનપત્રો આપેલા છે, ધરણા ઉપર પણ બેસેલા છીએ અને હાલ પણ એ લડત ચાલુ છે.
તમે કેટલાક પ્રશ્નો લઈ અને ગુજરાત હાઈકોર્ટમાં ગયેલા છો, તો એની થોડી છણાવટ, વિસ્તૃત રીતે છણાવટ કરજો.
હાઈકોર્ટમાં એક તો હમણાં તાજેતરમાં જ એક રીટ કરી છે આપણે કે જે ઓબીસીના સર્વે માટેનું જે ઝવેરી પંચ બન્યું હતું, એને જે ઝવેરી પંચે રિપોર્ટ સરકારને સોંપી દીધો, પણ સરકારે એ રિપોર્ટ જાહેરમાં પ્રદર્શિત કર્યો નથી. એટલે મેં મારા નામ જોગ હાઈકોર્ટમાં રીટ કરીને એ અહેવાલ જાહેર સરકાર પ્રદર્શિત કરે એ માટેની એક રીટ કરેલી છે અને એની મુદતો ચાલુ જ છે.
આ અગાઉ પણ બીજી એક રીટ આપે ઓગણચાલીસ જ્ઞાતિઓના સંદર્ભમાં કરેલી, એની થોડી વિગત આપો.
બે હજાર ને સત્તરમાં એક રીટ મેં મારા નામજોગ કરેલી હતી કે ભાઈ ઓગણીસો ને ત્રાણુંમાં જે ઓગણચાલીસ કોમો સરકારે ઓબીસીમાં દાખલ કરી તે એ કોઈ પણ જાતના સર્વે વગર એના નીતિ નિયમો વિરુદ્ધ જે ઓબીસીમાં દાખલ કરી છે, એટલે એના વિરુદ્ધમાં પણ એક રીટ મેં હાઈકોર્ટમાં કરેલી છે. એ પણ મુદતો હવે કેસ બોર્ડ ઉપર આવી ગયો છે.
બહુ સરસ વાત કરી અજમલજી. હવે સવાલ એ છે કે ગુજરાતના અનુસૂચિત જાતિ અને જનજાતિની સરખામણીમાં અન્ય પછાત વર્ગના લોકોની સમસ્યાઓ શું છે, થોડીક એની વિગતે માહિતી આપો.
અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસી ગુજરાતમાં મારા અંદાજ પ્રમાણે સરકારે જે આંકડા બતાવે છે કે બાવનથી ચોપન ટકા ઓબીસીની વસ્તી છે, પણ ખરેખર જો એની ગણતરી કરવામાં આવે તો સાઠ ટકાથી પણ ઉપર ઓબીસીની વસ્તી ગુજરાતમાં હશે. અને જે ઓબીસીની જે સાઠ ટકા પબ્લિક છે એના જે હક અધિકારો કે જેને જે સામાજિક ન્યાયની જે વાત હોય તો એની સંખ્યાના પ્રમાણમાં એને પ્રતિનિધિત્વ મળતું નથી.
બીજો એક મહત્ત્વનો પ્રશ્ન એ છે કે અન્ય પછાત વર્ગ એટલે ઓબીસીની અંદર શિક્ષણનું પ્રમાણ ઓછું કેમ છે અને એને વધારવા માટે તમે શું વિચારો છો?
ઓબીસીમાં શિક્ષણનું પ્રમાણ ઓછું છે એનું કારણ હું મારા મતે એવું છે કે એક તો ઓબીસી અંધશ્રદ્ધામાં ગળાડૂબ છે અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં કે જે કહેવાય ને કે દેવદેવીઓ, અંધશ્રદ્ધા, એમાં રચ્યો પચ્યો આ સમાજ ઓબીસી એટલો બધો છે કે એ ભણવામાં જ્ઞાન ઓછું આપે છે અને આવી બીજી ધાર્મિક પ્રવૃત્તિઓમાં વધુ રસ રાખે છે.
હા, બીજો અગત્યનો સવાલ એ છે કે જાતિ આધારિત વસ્તી ગણતરી માટે તમારો શું અભિપ્રાય છે અને એના માટે તમે શું કહેવા માગો છો?
જાતિ આધારિત ગણતરી એ ઓબીસીનો હું એવું માનું છું કે મોટો પ્રાણ પ્રશ્ન છે. જો જાતિ આધારિત ગણતરી થાય તો ઓબીસીના હક અધિકારો કોણ લઈ જાય છે, ઓબીસીના શત્રુઓ કોણ છે અને મિત્રો કોણ છે એ ઓબીસીને ખબર પડે. એટલે આ સરકાર, આ મનુવાદીઓની સરકાર જાણી જોઈને જાતિ આધારિત ગણતરી કરવા દેતી નથી કે કરતી નથી. અને જો ગણતરી થાય તો આ ઓબીસીને એની જનસંખ્યા પ્રમાણે પ્રતિનિધિત્વ આપવું પડે, એના હક અધિકારો આપવા પડે, એને એની વસ્તીના પ્રમાણમાં એના આર્થિક કે એની સમાજ બેઠો થાય એના માટેનું જે કંઈ યોજનાઓ બનાવવી પડે. એટલે સરકાર જાણી જોઈને આ જાતિ આધારિત ગણતરી કરતી નથી.
સરસ અજમલજી, હવે બીજો એક અગત્યનો સવાલ એ છે કે બહારથી એવું કહેવામાં આવે છે કેટલાક પરિબળો દ્વારા કે ભાઈ અન્ય પછાત વર્ગના હક એટલે એમની નોકરીઓના લાભો અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો ખાઈ જાય છે, તો આમાં વાસ્તવિકતા શું છે અને અન્ય પછાત વર્ગના જે નોકરીઓના અને બીજા લાભો છે એ કોણ હડપ કરી જાય છે એ થોડી માહિતી આપો.
પ્રેમજીભાઈ, આમ તો જોવા જઈએ તો ઓબીસીના હક અધિકારો કોઈ એસસી એસટી સમાજ હડપ નથી કરી જતા. એને તો એની વસ્તીના પ્રમાણમાં જે અનામત બાબા આંબેડકર સાહેબે આપેલી છે એટલે એ કોઈનો ભાગ પડાવતા નથી. પણ ઓબીસીની વસ્તી ગુજરાતમાં કે ભારતમાં જે પચાસ ટકાથી વધારે એટલે કે ચોપન ટકા જેટલી વસ્તી છે અને એને અનામત આપી છે ફક્ત સત્યાવીસ ટકા. એટલે કોર્ટોએ પણ જે હુકમ કરેલા છે કે ભાઈ સત્યાવીસ ટકા અનામત જ ઓબીસીને આપી, એ પણ કોર્ટોએ કિન્નાખોરી રાખીને ચુકાદા ખોટા ચુકાદા આપેલા છે. ખરેખર તો ઓબીસીની વસ્તી જો બાવન ચોપન ટકા હોય તો એને અનામત પણ ચોપન ટકા હોવી જોઈએ, એનું પ્રતિનિધિત્વ તમામ ક્ષેત્રોમાં ચોપન ટકા પ્રમાણે હોવું જોઈએ. પણ આ મનુવાદીઓની સરકાર ઓબીસીને સત્યાવીસ ટકા અનામત આપીને બીજા ઉપરના જે સત્યાવીસ ટકા વધે છે ને એ બધા જ સવર્ણો ખાઈ જાય છે, એટલે તમામ હકો સવર્ણો લઈ જાય છે ઓબીસીના.
આપના કહેવા પ્રમાણે ઓબીસીની જે સત્યાવીસ ટકા અનામત અપૂરતી છે, તો એના માટે કેવા પગલાં લેવા જોઈએ?
એના માટે ઓબીસીને એકજૂટ થઈને સરકાર સમક્ષ માગણી કરવી જોઈએ, જાહેર રસ્તા ઉપર આવવું પડે આવવું જોઈએ કે ભાઈ અમારી વસ્તી જો ચોપન ટકા હોય તો ચોપન ટકા પ્રમાણે અમને તમામ ક્ષેત્રોમાં અમને ભાગીદારી આપો. આવી જાગૃતતા લાવવા માટે સામાજિક આગેવાનો હોય કે જે કંઈ સમાજની ચિંતા, ઓબીસીની ચિંતા કરવાવાળા જે સંગઠનો છે એમને જાહેર રસ્તા ઉપર આવવું પડશે અને મોટી સભાઓ અને મિટિંગો કરવી પડશે.
આના માટે ગુજરાતમાં કયા કયા સંગઠનો કામ કરે છે એની થોડી વિસ્તૃત માહિતી આપો ને.
આમ તો ઓબીસીના હક અધિકારો માટે સંગઠનો અમુક ઘણા ચાલતા હોય છે, પણ હાલ પરિસ્થિતિ એવી છે કે સમાજ જે જાતિવાદમાં વહેંચાયેલો છે એટલે દરેક સમાજના પોતપોતાના સંગઠનો ચાલતા હોય છે. એટલે એ સંગઠનો મારફતે જો એ લોકોને આ વાત સ્વીકારે કે ભાઈ આપણે બધા જ ભલે જુદી જુદી કોમના સંગઠનો હોય પણ બધા એક મંચ ઉપર આવીને ઓબીસીની વસ્તી જે ચોપન ટકા છે તો ચોપન ટકા પ્રમાણે અનામત માગવી જોઈએ, તમામ ક્ષેત્રોમાં પ્રતિનિધિત્વ માગવું જોઈએ.
ઓબીસીના સર્વાંગી કલ્યાણ માટે શિક્ષણ, નોકરી અને ધંધા માટે શું શું યોજનાઓ હોવી જોઈએ એનું તમે શિક્ષણ માટે, ધંધા માટે અને નોકરીઓ માટે થોડી વિસ્તૃત વાત કરો.
ઓબીસીને વસ્તીના પ્રમાણમાં ઓબીસી વેપાર ક્ષેત્રમાં પણ ઓછો છે અને નોકરિયાતોમાં પણ એની ટકાવારી બહુ નહીવત છે. એટલે પહેલાં તો ઓબીસીના વેપારમાં આવવા માટે સરકારને ઓબીસીના વ્યક્તિઓને વેપાર ધંધો કરવા માટેની એની સંખ્યાના પ્રમાણમાં એને બજેટ ફાળવવું જોઈએ કે જેનાથી કોઈ વેપાર ધંધો કરી શકે. શિક્ષણમાં પણ એને એની સંખ્યાના પ્રમાણમાં એને બજેટ ફાળવવું જોઈએ કે જેનાથી એને વિદેશ ભણવા જવું હોય કે ગમે તેવી કોઈ મોટી ફેકલ્ટીઓમાં અભ્યાસ કરવો હોય તો એ વ્યવસ્થા સરકારને કરવી જોઈએ, તો શિક્ષણનું પ્રમાણ વધે અને વેપારનું પણ પ્રમાણ વધે.
અન્ય પછાત વર્ગોની સ્થિતિમાં અનુસૂચિત જાતિ અને જનજાતિની આર્થિક અને શૈક્ષણિક સ્થિતિ કેવી તમને લાગે છે? થોડું એનો તુલનાત્મક વાત કરો ને.
એસસી એસટી સમાજમાં નોકરીઓનું પ્રમાણ હોવાથી એ થોડું જાગૃત અને થોડા સક્ષમ છે. જ્યારે ઓબીસીમાં એવું છે કે એકસો ને છેતાલીસ જાતિઓ છે, એમાં લગભગ વીસ પચીસ જાતિઓ એવી છે કે એ સક્ષમ છે, આર્થિક રીતે અને સામાજિક શૈક્ષણિક રીતે પણ સદ્ધર છે. એટલે જે બીજી અન્ય કોમો એવી છે ઘણી, લગભગ સો જેવી કોમો કે જેને જેનું આર્થિક રીતે પણ એનું પ્રતિનિધિત્વ ઓછું છે, શિક્ષણમાં પણ એનું ગુણવત્તા ઓછી છે અને આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે એ નથી વેપાર કરી શકતા કે નથી શિક્ષણ લઈ શકતા.
હા, ઓબીસી જ્ઞાતિઓની અંદર કેટલીક જ્ઞાતિઓ એવી છે કે જે વિકસિત જ્ઞાતિઓ છે અને એ પોતાના પછાત માનતી નથી, પરંતુ એમણે પછાતપણાના લાભ લેવા છે, એના માટે શું કહેવા માગો છો?
ઓબીસીમાં જે આર્થિક સદ્ધર જાતિઓ છે, ખરેખર તો સરકારને એક એવું પંચ નિમીને એનો સર્વે કરીને એનો અભ્યાસ કરાવવો જોઈએ અને જે કોમોએ આર્થિક, શૈક્ષણિક અને સામાજિક રીતે સદ્ધર છે એમને એમને એ ઓબીસીમાંથી એમને બાકાત કરવા જોઈએ.
ખૂબ સરસ. હવે અજમલજી, તમને એક આ ઓબીસી સમાજના અને એના જે કર્મશીલો છે, કાર્યકરો છે, બે રીતના ઓબીસી સમાજના કર્મશીલો છે, એમને શું સંદેશો આપો છો અને જનરલ ઓબીસી સમાજને શું સંદેશો આપવા માગો છો? વિસ્તૃતમાં આપનો સંદેશો આપો.
ઓબીસીને એક સંદેશો હું મારો પોતાની રીતે મારું એવું મંતવ્ય છે કે ઓબીસીની જે પણ જાતિઓ જ્ઞાતિઓ હોય એને પહેલાં તો એના પોતાના હક અધિકારો શું છે, સંવિધાનમાં એને જે બાબા આંબેડકર સાહેબે ત્રણસો ચાલીસની કલમમાં જે કંઈ જોગવાઈઓ, જે કંઈ સગવડો આપી છે, એ સામાજિક ન્યાય માટેની જે કંઈ હક અધિકારોની જે એ વાત કરવી જોઈએ સરકાર સમક્ષ, એની કેવી રીતે પરિસ્થિતિ સદ્ધર થાય, કેમ આ ઓબીસી બેઠો થાય, એના માટેની સરકાર સમક્ષ માગણીઓ કરવી જોઈએ.
ખૂબ સરસ અજમલજી, આપે જે વાત કરી ખૂબ સરસ વાત કરી છે અને તમે અહીંયા અમારા દર્શક મિત્રોને પણ ખૂબ સારો સંદેશો આપ્યો છે. ખાસ તો મિત્રો તમને જણાવી દઉં કે અન્ય પછાત વર્ગની ઠાકોર, કોળી પટેલ અને બીજી જે નાની મોટી જ્ઞાતિઓ છે એની અંદર અજમલજી ઠાકોર મહેસાણા જિલ્લાના વિસનગરના વતની છે. એમણે સરકારી નોકરી નથી લીધી, એમણે અનામતનો લાભ નથી લીધો અને છતાંય અન્ય પછાત વર્ગના પ્રશ્નો માટે લાંબા સમયથી એ ઝઝૂમી રહ્યા છે. એમણે ગુજરાત હાઈકોર્ટમાં એક કરતાં વધારે રીટ પિટિશન દાખલ કરી છે અને સમાજના લોકોને જાગૃત કરવા મથી રહ્યા છે. એટલે સમાજના દરેક લોકોની ફરજ છે કે ભાઈ ઓબીસીના પ્રશ્નો માટે અજમલજી અને એમની જેવા બીજા જે મિત્રો દોડી રહ્યા છે એ સંખ્યા પર થોડુંક ટૂંકું પડે છે, ટાંચું પડે છે. અનુસૂચિત જાતિ અને જનજાતિની અંદર જે સભાનતા છે એ સભાનતા અન્ય પછાત વર્ગોમાં નથી અને આપણે કોઈની પણ લીટી નાની કર્યા સિવાય આપણી લીટી આપણે મોટી કરી શકીએ. એટલે એ દિશામાં બધા હકારાત્મક રીતે વિચારો. અજમલજી, તમે અમારા મિત્રોને સાથે મળ્યા, ખૂબ ખૂબ આભાર અને તમે સારો સમા સંદેશો આપ્યો છે એના માટે ખૂબ આભાર.
Thank you પ્રેમજીભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર.
હા
ઠેઠ ધોળકાથી તમે અહીં અમારી મુલાકાત લેવા પધાર્યા એ બદલ આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને તમારી કોમેન્ટ પણ લખી મોકલજો. આવજો.